Audio Jungle. Audio Jungle.
Bhabhar police સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ વિષ્ણુભાઈ પુરોહિતનો બદલી થતાં વિદાય સમારોહ યોજાયો. ભાભર પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિષ્ણુભાઈ પુરોહિતનું નગરજનો અને પોલીસ કર્મચારીઓ દ્વારા સન્માન શુભેચ્છાઓ સાથે વિદાય સમારંભ કરી તેમની ફરજ દરમિયાન સરાહનીય કામગીરી બિરદાવી હતી. આ સન્માન સમારોહમાં દરબાર સમાજના આગેવાન વાલુભા રાઠોડ, પીઆઈ એટી પટેલ તેમજ પીએસઆઈ દેવમુરારી અને તમામ ભાભર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પુષ્પો સાથે વિદાય કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન પ્રેસ મીડિયાના વરિષ્ઠ અને સિનિયર પત્રકાર મહેશબા દ્વારા વિષ્ણુભાઈ પુરોહિતની પાંચ વર્ષની કામગીરીને શબ્દોના પુષ્પો દ્વારા બિરદાવી હતી. સતીશ ચૌહાણ, ભાભર.
વિષ્ણુભાઈના વિદાય સમારંભમાં ઉપસ્થિત પીએસઆઈ સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી, મીડિયાના મિત્રો, ભાભર નગરમાંથી પધારેલ મહાનુભાવો, વિષ્ણુભાઈના પરિવારજનો, પોલીસ કર્મચારી મિત્રો, પોલીસ ખાતા માટે બદલી, બઢતી અને વધુમાં કહીએ તો બદનામી એ સામાન્ય વસ્તુ હોય છે, પરંતુ વિષ્ણુભાઈએ પાંચ વર્ષ સુધી સરંગ ભાભર પોલીસ સ્ટેશનમાં નોકરી કરેલી છે અને પોતાની સ્વેચ્છા મુજબ એમને દિયોદર ખાતે પોસ્ટિંગ મળેલું છે. એટલે સ્વાભાવિક ક્યાંક ને ક્યાંક ખુશી હોય, પરંતુ પાંચ વર્ષ જેટલો સમય ભાભર પોલીસ સ્ટેશનમાં વિતાવ્યો હોય એટલે ચોક્કસ ઘણા બધા લોકોથી લાગણીના સંબંધો બની જતા હોય છે અને જ્યારે દૂર જવાનું થાય એટલે ચોક્કસથી દુઃખ થતું હોય છે. એટલે આપણે સમજી શકીએ છીએ, પરંતુ મારો ચાર મહિનાનો વિષ્ણુભાઈ સાથેનો અનુભવ છે. વિષ્ણુભાઈને જ્યારે પણ જે કામ સોંપવામાં આવ્યું તે એમને ખરી નિષ્ઠાથી અને હસતા મોઢે સ્વીકારી લીધું છે. અને એલઆઈબી તરીકેનું કામ એટલે લોકલ ઇન્ટેલિજન્સ બ્રાન્ચ, એટલે દરેક માણસથી એમનો કોન્ટેક હતો, એમના સારા સંબંધો છે, એનું આજે ફળ સ્વરૂપ આજનો આજ વિદાય સમારંભ છે. તો આગામી સમયમાં એ દિયોદર પોલીસ સ્ટેશનમાં જાય અને અહીં જેવી એમને લોકચાહના મેળવી છે અને સારી રીતે એમને નોકરી કરી છે, એવી જ નોકરી ત્યાં દિયોદર પોલીસ સ્ટેશનમાં કરે, ખૂબ લોકચાહના મેળવે, ખૂબ પ્રગતિ કરે અને સારામાં સારો સમય વિતાવે એવું અમને આજના દિવસે શુભકામના પાઠવું છું. તેમજ બીજા બધા જે અમારા બદલી થયેલા મિત્રો છે એમને પણ ટૂંક સમયમાં હવે વિદાય લેવાની જ છે, એટલે એમના માટે પણ આ.
આપણા ભાભર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ શ્રી, પીઆઈ સાહેબ શ્રી અને એમ તો પરમ મિત્રને ભાઈ કહી શકાય એવા વિષ્ણુભાઈ. પોલીસની આમ તો ફરજ વિશે કહેવા જઈએ તો આખો દિવસ નીકળી જાય મહેશભાઈ, પણ અવિરત રાત દિવસ પોતાની ચિંતા કર્યા વગર, પરિવારની પોતાના પરિવારની ચિંતા કર્યા વગર જો આપણા પરિવારને સાચવતું કોઈ પાત્ર હોય તો એ પોલીસ પરિવાર છે, ગમે ત્યારે કોઈ પણ સમયે. અને આપણી વચ્ચેથી આજે વિષ્ણુભાઈ પાંચ વર્ષ ભાભર ખાતે રહી સર્વથી સારા કાર્યો કરી અને ભાઈ જેવો સંબંધ રાખી અને આજ વિદાય લઈ રહ્યા છે. આમ ગણવા જો તો ખુશીના માહોલમાં આવ્યા, પણ વિષ્ણુભાઈ જાય બિલકુલ ગમતું નથી હો. એટલે જેમ બને એમ ભલે સાઈડમાં દિયોદર જાય છે અને તરત પાછા આવે એવી શુભકામનાઓ સાથે એમને પોતાના કાર્યમાં ખૂબ આગળ પ્રગતિ પણ કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. સર્વને હર હર મહાદેવ.